વાત સુરતની, જ્યાં અલ્પેશ કથીરિયા સામે કોળી સમાજે વિરોધ નોંધાવ્યો છે. ચંદ્રેશ ભાલિયા પર હુમલો મામલે કડક કાર્યવાહીની માંગ કરી. અલ્પેશ કથીરિયા અને તેના ભાઈએ માર માર્યો હોવાનો આક્ષેપ છે. 13 તારીખની ઘટનામાં સરથાણા પોલીસે માત્ર એનસી દાખલ કરી અને આ તરફ અલ્પેશની ધરપકડ ન થતા કોળી સમાજના યુવાનોની અંદર ભારે રોષ જોવા મળ્યો છે. પીડિત ચંદ્રેશ ભાલિયા ન્યાય માટે પહોંચ્યા પોલીસ કમિશનર કચેરી અને કમિશનરને આવેદનપત્ર આપી આ અંગે આરોપીઓ સામે લાલ આંખ કરવાની માંગ કરી છે. સમગ્ર મામલે સુરતના રાજકારણમાં પણ ભારે ચકચાર મચી ગયો છે.
ઘટના હવે ત્યાં પીસીઆર હોવા છતાં અને અલ્પેશ કથીરિયાએ મારી ઉપર માર માર્યો, એના ભાઈએ પણ મારી ઉપર માર માર્યો અને ખાલી એનસી ગુનો દાખલ કરેલો છે. મારે એફઆરઆઈ ફડાવવાની મારી માંગ છે, એટલે કમિશનર કચેરી અમે મારી માંગ લઈને આવ્યા છીએ અમે. અને પોલીસને તે પણ એ આગળ એનો હોદ્દો ધરાવતો છે, એટલે મને પોલીસની સામે મને એના નજર સામે 5 થી 6 પીસીઆર ઊભી હતી અને એના નજર સામે મને મારા વાળ પકડીને પીસીઆરમાં મને ધકેલો. અંદાજિત તે અને તેનો બંને ભાઈઓ જ હતા, જે એનો અલ્પેશ કથીરિયા અને બંને ભાઈઓ જ હતા એ બે.